આવો આવો મારી જરમ ભવાની ઓ દેવી આવો. મારી ઠાકોરની પેઢીનો નીતિન ભાઈ અમર નોમો રાખનારી ઓ દેવી આવો.
પાવાગઢમાં નોરતો આવે એટલે કાળકા ગરબે ઘૂમવા નીકળ. ઓ મારી કાલોલ કાલોલ પાવા ડુંગરની કાળકા આવો.
રામ રામ રામ.
કે પાંચ દસ જણા ઊભા થઈ જાઓ, મારે કોઈને કહેવાનું જ ના હોય, અવર હવર અવર બધા ઊભા થઈ જાઓ અને પાછળથી કુંવાસિયામાંથી નાસ્તો આલવાની શરૂઆત કરી નાખો, બરાબર? અવર હવર બધા ઊભા થઈ જાઓ છોકરા, ચલો.
એ જોશી આયા માલા જાણવો, જોહ જોયા માલા જાણવો. એ જોહિયના કદીના ખાલી જાય, દેવીઓ દેવ મંડળ જાય. કાળકા દેવ મંડળ જાય, માતા દેવ મંડળ જાય. આ મહારાજ.
આ સંદણીએ મજા બોલો છો, જક્ષીની માતા બહુ મજા કહો. એ ભાઈ, મારે ગાય કુવાસીએ ભાણા પિયાલે આવનાર મહેમાનને જાનારને હો ને મજા. વિષ્ણુભાઈ મજા ગે વિષ્ણુ.
ગવૈયો તારે આવેલા એ બહુ મજા બોલો. તારે તમારા જોગણીના ભગવાન શીર્યા છે. રામ રામ. બસ ભાઈ, એ માં લાજ રાખજે.
એ જીવથી વાલી જોગણી મારી માવડી.
જીવતી વાલી જોગણી મારી માવડી.